મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દુધીનો હલવો. એના માટે મેં અહીંયા એક નંગ દૂધી લીધી છે, તેના મેં નાના બે ટુકડા કરીને રાખેલા છે. આપણે દૂધીને પિલરની મદદથી આવી રીતે છાલ કાઢી લેવાની છે. દૂધી આપણે નાની મીડિયમ એવી લેવાની છે, જે કૂણી હોય એ. આ રીતે આપણે ખમણી લીધી છે, જે જાડા છાલની છે. તમારે તમારી મુજબ જે ખમણી તમને જોઈએ, જાડી કે ઝીણી લઈ શકો છો. આ રીતે આપણે એનું છીણ બનાવી લેવાનું છે. આપણે દૂધીને આ રીતે ખમણી લેવાની છે. બીવાળો ભાગ છે તે આપણે અલગથી કાઢી લેવાનો છે. મેં એક નંગ દૂધી લીધી છે, તમે તમારી રીતે 1થી 2 લઈ શકો છો. આ રીતે આપણું છીણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ છીણને એમાંથી પાણી કાઢી લેવાનું છે. દૂધીને છીણને આ રીતે આપણે હાથ વડે દબાવીને પાણી છે જે આપણે એક વાટકામાં કાઢી લઈશું, જેથી આપણે દૂધીને ચડતા બહુ વાર ના લાગે એ રીતે. આ રીતે આપણે ગોળ ગોળ કરીને જે હાથ વડેથી લાડુ બનાવતા હોય એવી રીતે પાણી કાઢી લેવાનું છે. પાણી નીકળી ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. એક પેન રાખશું, એમાં આપણે 1થી 2 ચમચી જેટલું ઘી નાખશું. આ રીતે આપણે દૂધીના છીણને શેકવા માટે ઘી આપણું ગરમ થાય ત્યારે આપણે એમાં દૂધીના છીણને એડ કરવાનું છે. દૂધીનું છીણ છે આપણે પાણી કાઢીને લઈ લીધું હતું, એને આપણે આ રીતે ઘી ગરમ થઈ ગયું છે એમાં નાખી દઈશું. આ રીતે બધું છીણ એમાં નાખી દેવાનું. પછી આપણે એને ધીમા તાપ ઉપર દૂધીના છીણને ઘીમાં શેકવાનું છે. આ રીતે આપણે ધીમે ધીમે એને શેકવાનું છે. આ રીતે આપણે એને 3થી 4 મિનિટ જેટલું શેકવાનું છે.
ઘી આપણું છૂટું પડે ત્યાં સુધી આપણે ગેસ છે તેમાં આપણે દૂધ ગરમ કરવા લીધેલું હતું. આ રીતે દૂધ ગરમ થઈ ગયું છે, પછી આપણે એને આ રીતે દૂધીના છીણ છે એમાં નાખી લેવાનું છે. આ રીતે આપણે અડધો વાટકો જેટલું દૂધ લીધેલું છે, આ રીતે આપણે એમાં નાખશું. પછી આપણે એને આ રીતે સારી રીતે મિક્સ કરશું દૂધને. દૂધ ગરમ જ લેવાનું, જેથી આપણા હલવામાં ઠંડુ દૂધ લો તો સરસ આપણે માવા જેવો તૈયાર ના થાય, એટલે થોડું એવું હલકું ગરમ લેવાનું છે. આ રીતે થોડી થોડી વારે આપણે એને હલાવતા લઈશું. 8થી 10 મિનિટ સુધી આમને કૂક થવા દેવાનું છે. દૂધ સારી રીતે આપણે એમાં એબ્ઝોર્બ થઈ જાય. આપણે ફૂડ કલર લીધો છે અડધી ચમચી, એ આપણે એમાં એડ કરશું. બિલકુલ ઓપ્શનલ છે, તમારે લેવો હોય તો લેવાનો, બાકી નહીં. આ રીતે ફૂડ કલરને પણ મિક્સ કરી લેવાનું છે સારી રીતે. બજારમાં મળે એ રીતે જ આપણે હલવો બનાવવા માટે આપણે આને થોડી વાર ઢાંકીને મૂકી દઈશું. આપણે જોઈ લઈએ છીએ 8-10 મિનિટ સુધી થઈ ગયું છે સારી રીતે કૂક. દૂધ આપણું એકદમ એડ થઈ ગયું છે હલવામાં, જોઈ શકો છો. આ રીતે સરસ કૂક થઈ ગયો છે આપણો હલવો. હવે આપણે એમાં એક વાટકી ખાંડ નાખશું. તમારે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ઓછા કે વધારે નાખવી. આ રીતે ખાંડ આપણે મિક્સ કરી લેવાનું છે. ખાંડનું પણ પાણી નીકળશે એટલે પાછું આપણો હલવાનું ટેક્સચર છે એ ઢીલું થઈ જશે. ગેસ આપણે મીડિયમ રાખીને એને થોડી થોડી વારે હલાવતા રહીશું. ડીશ ઢાંકીને પાછું આપણે 8-10 મિનિટ સુધી આમને કૂક થવા દઈશું. 8-10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ શકીએ છીએ ખાંડ પણ સારી રીતે એબ્ઝોર્બ થઈ ગઈ છે. હવે આપણે એને પાછું મિક્સ કરવાનું છે સારી રીતે. આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને નીચે લઈ લઈશું. એક બાઉલ છે, એમાં મેં એક ચમચી ઘી નાખેલું છે. આપણે કાજુ બદામને પિસ્તા લીધા છે, એને આપણે રોસ્ટેડ કરવાના છે. જે રોસ્ટેડ પિસ્તા કાજુ બદામ લઈએ છીએ તે સ્વાદ હલવામાં સરસ આવે છે, રોસ્ટેડ કરેલા છે એટલે. આ રીતે 2થી 3 મિનિટ આપણે એને હલાવશું રોસ્ટેડ કરવા માટે.
કાજુ બદામ આપણા પિસ્તાને બધું રોસ્ટેડ થઈ ગયું છે, ડ્રાયફ્રૂટ. હવે આપણે એને ગેસ બંધ કરીને લઈ લેશું. આપણે એક પ્લેટમાં છે હલવો બનીને તૈયાર થયો છે, એ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવો જ છે આપણો આ હલવો દૂધીનો. આ રીતે આપણો દૂધીનો હલવો એક પ્લેટમાં કાઢી લીધો છે. પછી ગાર્નિશિંગ માટે આપણે કાજુ બદામ પિસ્તા લીધા હતા, એ આપણે એમાં એડ કરીશું અને કિસમિસ થોડી એડ કરીશું. જોઈ શકો છો તમે, બજારમાં મળે એવો જ આપણો દૂધીનો હલવો તૈયાર છે. જોતાં તમને ખાવાનું મન થઈ જાય એવો દૂધીનો હલવો. આ રીતે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશા નહીં. એન્ડ કમેન્ટ પણ કરજો કે કેવો અમારો દૂધીનો હલવો બનીને તૈયાર છે.